કોંગ્રેસ પાર્ટી દ્વારા વિરપુર ખાતે બાઇક રેલીનું આયોજન કરાયું. કોંગ્રેસ પાર્ટીના પંચમહાલ લોકસભા ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણના ચૂંટણી પ્રચાર અર્થે ભવ્ય રેલીનું આયોજન કરાયું. મહિસાગર જિલ્લાના વીરપુર ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. વીરપુરના વિવિધ વિસ્તારોમાં બાઇક રેલી કાઢવામાં આવી. કોંગ્રેસ પાર્ટીના વીરપુર તાલુકાના પ્રમુખ નાથુસિંહ પરમાર, જિલ્લા મહામંત્રી નારાયણભાઈ પટેલ, વિરોધ પક્ષના નેતા અદનાન ખાન પઠાણ, દિનેશભાઈ પટેલ, આમ આદમી જિલ્લા ઉપપ્રમુખ ગિરીશભાઈ પરમાર, આમ આદમી પાર્ટીના વીરપુર તાલુકાના પ્રમુખ કમલેશભાઈ પગી સહિતના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં આ બાઇક રેલીમાં જોડાયા હતા.